વિશ્વ પૃથ્વી દિવસ પર બ્રહ્માકુમારીઝ દ્વારા દેશભરના આઠ હજાર સેવા કેન્દ્ર પર વિવિધ પૃથ્વી બચાવો કાર્યક્રમ યોજાયો. સકારાત્મક વિચાર, શ્રેષ્ઠ કર્મ, માનવીય સેવા અને સર્વ પ્રત્યે કલ્યાણની ભાવનાના પ્રકંપનો પૃથ્વીને બચાવવા સમક્ષ દાદી રત્ન મોહિનીજી ઉત્તર ગુજરાતના એકસો એકવીસ સેવા કેન્દ્ર પર પર્યાવરણ શુદ્ધિ દ્વારા પૃથ્વી બચાવના સંગઠિત શપથ બ્રહ્માકુમારીઝ બહેનો દ્વારા લેવડાવવામાં આવ્યા. વર્તમાન સમયે પૃથ્વી પર અનેક પ્રાકૃતિક આપદાઓનો પ્રકોપ પાંચ તત્વો દ્વારા વિશ્વ માનવ અનુભવ કરી રહેલ છે, કારણ કે પૃથ્વીના વાતાવરણમાં રહેનાર માનવે સ્વાર્થ માટે આવશ્યક અને કુદરતી સંપત્તિઓનો વેપાર ધન સંપત્તિ કરવા માટે કરેલ છે. પરિણામે ઠંડી, ગરમી, પ્રાકૃતિક આપદાઓમાં વધારો થઈ રહેલ છે. ત્યારે વિશ્વ પૃથ્વી દિવસે માનવ માત્ર જનતા પૃથ્વી માતાની સર્વ પ્રકારે રક્ષા કરે તે સમયની પોકાર છે. આ શબ્દો બ્રહ્માકુમારીઝના વડા ડોક્ટર દાદી રત્ન મોહિનીજી આબુ ખાતે યોજાયેલ વિશાળ પૃથ્વી બચાવ સમારંભમાં ઉચ્ચારેલ. દાદીજીએ આગળ જણાવેલ કે આપણા વિચારોનો, શ્રેષ્ઠ કર્મનો, શાંતિ, સદભાવ, આપસી સ્નેહ દ્વારા સકારાત્મક જીવનનો પ્રભાવ પણ પૃથ્વી પર પડે છે. તેથી પર્યાવરણની જાગૃતિ સાથે પોતાના જીવનની શ્રેષ્ઠતા માટે સંગઠિત પ્રયાસ આવશ્યક છે. બ્રહ્માકુમારીઝ મીડિયાના શશિકાંત ત્રિવેદીના જણાવ્યા અનુસાર આજે દાદીજીના આદેશથી સંસ્થાના આઠ હજાર સેવા કેન્દ્ર દ્વારા આજે સવારના જ્ઞાનયોગ ક્લાસમાં પૃથ્વી બચાવ વિશે અનેક કાર્યક્રમો યોજાયા, જેમાં પર્યાવરણ શુદ્ધિ, વૃક્ષો વાવો, પ્રકૃતિની શુદ્ધતા, વિચારોમાં શુદ્ધતા, પ્રાકૃતિક ખેતી, સ્વચ્છતા અને પૃથ્વી માતાને બચાવવા અનેક શુભ કાર્યો વિશે સમજૂતી આપી સંગઠિત સંકલ્પ લેવડાવવામાં આવેલ. ઉત્તર ગુજરાતના એકસો એકવીસ સેવા કેન્દ્રો પર પણ કાર્યક્રમો યોજાયા, જેમાં મહેસાણા, પાલનપુર, ડીસા, અંબાજી, ધાનેરા, અંબાજી સહિતના સેવા કેન્દ્રો પર સંગઠિત શપથવિધિ કાર્યક્રમ યોજાયા તથા બ્રહ્માકુમારીઝ ગ્રામ વિકાસ પ્રભાગના અધ્યક્ષતા રાજયોગીની સરલાબેન દ્વારા મહેસાણા ખાતેના સેવા કેન્દ્ર પર પૃથ્વીને બચાવવા તથા તેના પર સ્વર્ણિમ દુનિયાની સ્થાપના માટે રાજયોગા અને ઈશ્વરીય જ્ઞાન દ્વારા શ્રેષ્ઠ સકારાત્મક વિચારોને સ્થાન આપી જગત કલ્યાણી બનવા અનુરોધ કરી વિશાળ સમારંભમાં સર્વને શપથ લેવડાવેલ તથા નિયમિત પૃથ્વીના વાઇબ્રેશનને સશક્ત, પવિત્ર, શાંતિમય બનાવવા ત્રીસ મિનિટ યોગદાન આપવા જણાવેલ.